નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પંદરમી મે અને આવનારી સત્તરમી મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, તાપમાન કેટલું રહેશે, પવન કેટલું રહેશે, પ્રદૂષણનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો તાપમાનની, આજે ગરમીનો પારો વધુ રહેશે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારમાં એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચી શકે છે. ન્યૂનતમ તાપમાન એકત્રીસ ડિગ્રી કરતાં નીચે રહી શકે છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને વીસથી લઈને એકસો ને સિત્તેર સુધી રહે, એટલે હવામાં ધૂળના રજકણો સહિત પ્રદૂષણની માત્રા વધારે રહેશે. અને પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ થોડું ઓછું થઈ જશે, જેમાં ગુજરાતમાં એવરેજ પવનનું પ્રમાણ દસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજ રોજ એટલે કે આજે પંદરમી મે છે, તો અગિયાર જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે માવઠાની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, મોરબી, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં પણ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો વરસાદની ગરમી હજુ પણ જોવા મળશે. હજુ પણ ત્રણ દિવસ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. જી હા દોસ્તો, આગામી બે દિવસ રાજ્યના મોટા જિલ્લામાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. રાજ્યમાં ચૌદ દિવસમાં સરેરાશ એક મિલીમીટરનો વરસાદનો અંદાજ છે. એક જ દિવસમાં ત્રણ ગણો પણ પડી ગયો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યમાં સોમવારે મોડી સાંજે મિની વાવાઝોડા સાથે માવઠું થયું હતું. આગામી ચાર દિવસ દરમિયાન પંચમહાલ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં છૂટોછવાયા વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. આગામી ચાર દિવસ હજુ પણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ યથાવત રહેશે. એક તરફ કમોસમી વરસાદને કારણે રાજ્યભરમાં સામાન્ય ઠંડક પ્રસરી છે. આગામી બે દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાના મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. ચાર દિવસ બાદ પુનઃ તાપમાન ત્રણથી ચાર ડિગ્રી વધવાની સંભાવના છે. જ્યારે કમોસમી વરસાદ અને વાવાઝોડાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ખોવાઈ જતા ચોમાસું એકવીસમી જૂનની આસપાસ બેસે તેવી સંભાવના છે. આ વખતે ચોમાસું સાતથી આઠ દિવસ મોડું ચાલી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે તારીખ પંદરમી મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. સોળમી મેના રોજ રાજકોટ સહિત દક્ષિણ ગુજરાતમાં તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં અને સત્તરમી મેના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. હાલમાં સક્રિય થયેલા સિસ્ટમના પગલે મધ્ય દરિયામાં તૈયાર થઈ રહેલી સિસ્ટમ પર તેની સીધી અસર જોવા મળી છે, જેના કારણે આ વખતે ચોમાસું સાત દિવસ એટલે કે એકવીસ જૂન બાદ શરૂ થવાની શક્યતા વર્ણવવામાં આવી છે. જો કે હાલમાં ચોમાસાની આગાહી કરવી મુશ્કેલ છે, કારણ કે દરિયા સહિત મેદાની પ્રદેશોમાં અવારનવાર વાતાવરણમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યા છે. તેમ છતાં હાલમાં ફૂંકાઈ રહેલા વાવાઝોડાને કારણે બંગાળની ખાડી સહિત અરબી સમુદ્રમાં ચોમાસાની સિસ્ટમ અંગેની ગતિવિધિ મંદ પડવાની પણ સંભાવના દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમ વિસ્તાર ઉપર પણ સોમવારે બનેલા ચક્રવાતને કારણે ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ મે મહિના બાદ ચૌદ દિવસમાં સરેરાશ એક મિલીમીટર વરસાદ સામાન્ય છે. જોકે સોમવારે જ એક જ દિવસમાં ચૌદ દિવસના અનુમાન કરતાં ત્રણ ગણો વરસાદ પડ્યો હતો. રાજ્યમાં સૌથી વધુ વરસાદ નર્મદા જિલ્લામાં નોંધાયો છે. અહીં સરેરાશ અઢાર પોઈન્ટ ચાર મિલીમીટર વરસાદ પડ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.